ત્યારે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે ચોર ટોળકી ઘરેણા સહિત રોકડ રકમની ચોરી કરીને ફરાર થઈ ગયા બાદ ઊંડી તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે કવાસ ગામ હજીરા રોડ સુરત ખાતે નોકરી કરતા અને બાપજી ફળિયા ઉમલ્લા ખાતે મકાન ધરાવતા વ્યક્તિના ઘરમાં ચોરી થઈ હોવાની માહિતી મળી છે. ત્યારે મકાન બંધ હાલતમાં હોવાથી અજાણ્યા ચોર ઘરમાં ઘૂસી ગયા હતા અને ચોરી કરીને ફરાર થયા હતા. ત્યારે સોના ચાંદીના ઘરેણા જેની કુલ કિંમત રૂપિયા પંચાણું હજાર તથા રોકડ પંદરસો સહિત કુલ છન્નું હજાર પાંચસો રૂપિયાની મત્તાની ચોરી કરીને આ ચોર ટોળકી ફરાર થઈ ગઈ હતી. ત્યારે સમગ્ર મામલે રીતેશ વસાવાએ ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.